હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું Aloo Palak બનાવીશું. તો Aloo Palak બનાવવા માટે અહીંયા આપણે એકદમ નાની નાની સાઇઝના જે બટેટા આવે છે ને તે આપણે લીધેલા છે, પણ આની જગ્યાએ આપણે મોટી સાઇઝના બટેટા પણ લઈ શકીએ. બટેટાને નાના નાના ટુકડામાં કટ કરીને પણ આપણે એ બટેટાથી Aloo Palak બનાવી શકીએ. તો એકદમ નાની સાઇઝના આપણે બટેટા લીધેલા છે. તો આમાં એકદમ નાની સાઇઝના બટેટા હોય ને તેને આપણે અલગ કરી લઈશું. તો અહીંયા મેં ત્રણ ટાઈપના અલગ બટેટા કરી લીધેલા, મતલબ એક એકદમ નાની સાઇઝના છે, બીજી બાજુ થોડાક મોટી સાઇઝના અને એક પીળા એવા બટેટા છે. તો આપણે એકદમ નાની નાની સાઇઝના બટેટા હોય ને તેને આપણે બાફી લઈશું. તો અહીંયા કુકરમાં આપણે બટેટાને ધોઈને એડ કરી દઈશું. તો જેટલું શાક બનાવવું હતું એટલા બટેટા એડ કરી દીધેલા. હવે પોણોથી એક ગ્લાસ જેટલું પાણી નાખીને આ બટેટાને બાફવા મૂકી દઈશું. તો આ બાજુ આપણા બટેટા બફાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે Aloo Palak બનાવવાના છીએ. તો પાલકને પણ થોડીક બાફી લઈએ. તો અહીંયા આપણે સરસ મજાની ફ્રેશ તાજી પાલક લીધેલી છે. તો આપણે પાલકને સૌથી પહેલાં બાફી લઈશું. તો જેટલી તમારે પાલક નાખવી હોય એટલી તમે નાખી શકો. તો એક મોટું વાસણ ભરીને મેં પાલક અત્યારે લીધેલી છે. બફાઈ જશે ને તો એકદમ પાલક ઓછી થઈ જશે. તો પાલકની ઉપર પાણી નાખ્યું ત્યાં સુધીમાં આપણી પાલક પણ બેસી ગઈ, એટલે એક મોટું વાસણ ભરીને મેં પાલક એડ કરી હતી અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું. સ્વાદ મુજબ મીઠું નાખીને આ પાલકને આપણે બાફવા મૂકી દઈએ. તો આ બાજુ આપણી પાલક બફાઈ રહી છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે લસણ, ડુંગળી, મરચાં, લીલું લસણ અને કાજુની પ્યુરી આપણે બનાવી લઈશું. તો સૌથી પહેલાં બધી વસ્તુની પ્યુરી બનાવી લઈએ. તો મિક્સરના કન્ટેનરમાં સૌથી પહેલાં નાખીશું લીલું લસણ, સૂકું લસણ પણ નાખીશું, લીલા મરચાં પણ નાખીશું. બે મોટા હેલોપીનો મેં નાખ્યા હતા, થોડાક તીખા એવા, અને એક નાનું બાઉલ ભરીને નાખીશું આપણે કાજુ. તો ગ્રેવી ઘાટી થાય તેના માટે મેં કાજુ નાખેલા, અગર તમારે ન નાખવા હોય તો તમે સ્કીપ કરી શકો. અને બે કાંદા લીધેલા હતા તેને આપણે કટ કરીને નાખીશું. અત્યારે બધા કાંદા નહીં આવે, થોડીક આપણે પહેલાં પ્યુરી બનાવી લઈશું, પછી આપણે બીજા કાંદા પણ એડ કરી દઈશું. અડધો કપ જેટલું પાણી નાખીને સૌથી પહેલાં બધી વસ્તુની પ્યુરી બનાવી લઈએ, પછી આપણે એક્સ્ટ્રા કાંદા છે તે પણ એડ કરી દઈશું. તો અહીંયા આપણે પહેલાં થોડીક પ્યુરીને મિક્સ કરી લીધેલી, અધકચરી જેવી પ્યુરી બની ગઈ. હવે આપણે જે એક્સ્ટ્રા કાંદા હતા તે નાખીને પણ તેની એકદમ સ્મૂધ એવી પ્યુરી બનાવી લઈએ.
તો અહીંયા આપણી સરસ મજાની કાંદા, લસણ, મરચાં બધું નાખીને મસ્ત એવી પ્યુરી બની ગઈ. હવે આપણે બીજી સાઈડ જે પાલકને બોઇલ કરવા મૂકી હતી ને, તો મેં ફક્ત બે મિનિટ માટે જ બોઇલ કરવા મૂકી હતી, તો તેની પણ આપણે પ્યુરી બનાવી લઈશું. અને આપણે જે બટેટાને બાફવા મૂક્યા હતા ને તે પણ સરસ રીતે બફાઈ ગયેલા છે. તો બટેટાની ઉપરથી આપણે છાલ કાઢી લઈશું. તો અહીંયા બધા જ બટેટાની ઉપરથી આપણે છાલ કાઢી લીધેલી. હવે Aloo Palak બનાવવા માટે સૌથી પહેલાં ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું અને આપણે જે કાંદા, લસણ, મરચાં અને કાજુની પ્યુરી બનાવી હતી તે આપણે એડ કરી દઈશું. બધી જ પ્યુરી આપણે એડ કરી દીધેલી. પ્યુરી નાખીને થોડીક વાર આપણે મિક્સ કરી લઈશું, પછી ઢાંકણ બંધ કરીને આ પ્યુરીને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. તો પ્યુરીને સરસ રીતે મિક્સ કરી લીધેલી, ઢાંકણ બંધ કરીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈએ. અને આ બાજુ આપણે પાલકને જે બાફી હતી ને તેની પણ પ્યુરી બનાવી લીધેલી. જે આપણે કાંદા મરચાંની પ્યુરી બનાવી હતી ને તે જ કન્ટેનરમાં મેં ફરીથી પાલકની પ્યુરી બનાવી લીધેલી. હવે આપણે બે મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો હતો તો ગ્રેવીને જોઈ લઈએ, કેમ કે કાજુ નાખેલા ને તો પણ વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું, નહીંતર કાજુની પ્યુરી હોય એટલે નીચે બેસી જાય, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો પ્યુરીને સરસ રીતે મિક્સ કરીને હવે ઉપરથી નાખીશું આપણે ગરમ મસાલો, પંજાબી શાકનો મસાલો કોઈ પણ તમે નાખી શકો. અને ઉપરથી નાખીશું લીંબુનો રસ, સ્વાદ મુજબ નાખીશું મીઠું. મીઠું નાખીને સરસ રીતે પ્યુરીને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે નાખીશું જે પાલકની પ્યુરી આપણે બનાવી હતી ને તે બધી જ એડ કરી દઈશું. તો પાલકને બોઇલ કરતી વખતે પાણી નાખ્યું હતું ને તે પાણીની સાથે જ આપણે પ્યુરી બનાવી હતી. પ્યુરી નાખીને પ્યુરીને મિક્સ કરી લીધેલી. હવે સ્વાદ અનુસાર આપણે થોડુંક મીઠું નાખીશું. મીઠું નાખીને પ્યુરીને મિક્સ કરીને હવે આપણે બાફેલા બટેટા બધા જ એડ કરી દઈશું. બટેટા નાખીને સરસ રીતે શાકને મિક્સ કરી લઈશું. હવે આપણે આ શાકને અરાઉન્ડ ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દઈશું. તો આ બાજુ આપણું શાક ચડી રહ્યું છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણી મસ્ત ટેસ્ટી એવી ખીર પણ બનાવી લીધેલી. સરસ મજાની ટેસ્ટી એવી લચકાવાળી ખીર પણ બની ગઈ છે. તો ગરમ ગરમ ખીર પૂરી આલુ પાલકનું શાક પણ સર્વ કરી લઈશું. હવે ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો હતો તો શાકને જોઈ લઈએ.
તો અહીંયા સરસ મજાનું આપણું આલુ પાલકનું શાક બની ગયું. કેમ કે બાફેલા બટેટા હોય એટલે આ શાકને ચડવામાં જાજો ટાઈમ નથી લાગતો. તો હવે આપણે શાકને નીચે લઈ લઈએ.
તો આ ગરમમાં ગરમ આલુ પાલકનું શાક રાઈસની સાથે પણ ખાવાની બહુ જ મજા આવશે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું સરસ મજાનું ગરમમાં ગરમ આલુ પાલક બની ગયું. જે આપણે બીજી સાઈડ મસ્ત ગરમમાં ગરમ ખીર બનાવી છે ને, તો ખીર અને પૂરીની સાથે આપણે આ શાકને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી સરસ મજાની ઘાટી એવી ખીર પણ રેડી થઈ ગઈ અને અહીંયા મસ્ત ફૂલી ફૂલી પૂરી પણ રેડી છે. તો હવે આપણે આલુ પાલકનું શાક, ખીર અને પૂરી સર્વ કરી લઈએ. અને ઘણી વખત આપણા ઘરે બહુ બધી પાલક પડી હોય અને કંઈ સમજ ન આવે તો ઢેર સારી પાલક નાખીને તમે આ શાક બનાવી શકશો અને ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે વારંવાર બનાવ્યા જ કરશો. આપણે નાની બટેટી લીધેલી, આની જગ્યાએ આપણે મોટા બટેટા હોય તેને બાફીને કટ કરીને પણ આપણે નાખી શકીએ. તો અહીંયા આપણે એક મોટા બાઉલમાં સરસ મજાનું શાકને સર્વ કરી લીધેલું. ઉપર ગાર્નિશિંગ માટે થોડુંક ક્રીમ નાખીશું અને બીજી સાઈડ પણ આપણે પ્લેટિંગ કરી લઈએ. તો પંજાબી શાકને પણ તમે ભૂલી જશો એવું આપણું આલુ પાલક બની ગયું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.